નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભર રેલવે સ્ટોપેજ બાબતે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવને રજૂઆત કરવામાં આવી. આજરોજ ભાભર શહેર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નૌકાબેન પ્રજાપતિ, અમૃતમાળી, વસંતભાઈ સહિતા સહિતના આગેવાનો દ્વારા દિલ્લી મુકામે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે મુલાકાત કરી ભાભરને રેલવે સ્ટોપેજ બાબતે રજૂઆત કરવામાં આવી. મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા ભાભર શહેર ભાજપના આગેવાનોને ખાતરી આપી છે કે રેલવેના પ્રશ્નોનું નિરાકરણ ટૂંક સમયમાં કરવામાં આવશે. ભાજપના ભાભરના આગેવાનો શું ભાભરમાં રેલવે સ્ટોપેજ માટે ભાભરની જનતા કેટલાય વર્ષોથી ઝંખી રહી છે, માટે ભાભર રેલવે સ્ટોપેજ બનશે કે નહીં ભાભરની જનતા માટે મહત્વની વાત છે. આગેવાનોની મહેનત ફળશે, મહેનત સુપર હશે કે નહીં? આ વખતે જે મહત્વના હોદ્દો ધરાવનાર નૌકાબેન પ્રજાપતિ, વસંતભાઈ સહાયતાને, ભાભરના યુવાનને, ભાભર શહેરના પ્રમુખ અમૃતભાઈ માળીને ભાભરની મધ્ય વર્ગની જનતાના શ્રાવણના સોમવારે આવા ખુશીના સમાચાર મળ્યા છે, તે ભાભરની જનતા માટે આશીર્વાદ લઈને આવ્યા છે. માટે આ વખતે ભાજપના આગેવાનો જેમાં મહત્વના એ છે કે ત્રણ આગેવાનો આટલો સમય ભાભરના ભુજ બાંદ્રાને ભુજ દાદરના સ્ટોપેજ માટે વર્ષોથી ઝંખી રહેલા ભાભરની જનતાને આશીર્વાદરૂપ બનશે તો ખરા ને? કારણ કે ભાભરની જનતા જ્યારે ખુશીના સમાચાર તો મળે છે, પણ અભિનંદન પાઠવ્યા પછી ભાભરની જનતાને ખાલી ને ખાલી આશ્વાસન મળે છે, જેવી પણ લોકોમાં ચર્ચાનો વિષય છે. પણ આ વખતે જ્યારે મહત્વનો હોદ્દો છે એવા શ્રી નૌકાબેન પ્રજાપતિ, જે ભાભરના ભુજ બાંદ્રાને ભુજ દાદર માટે જે વિદેશના પ્રવાસ બાદ પણ આરામ ન કરતા ભાભરની જનતા માટે આટલી સરસ મહેનત કરી રહ્યા છે, ત્યારે માતાજીના ને ભાભરની જનતાના ખૂબ ખૂબ આશીર્વાદ સાથે છે. માટે આ વખતે ભાભરની જનતાને આશ્વાસન નહીં પણ ભાભરને રેલવે સ્ટોપેજ મળશે જેવી આશા સેવી રહ્યા છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.